નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, પવનની શક્યતા, વરસાદની શક્યતા, બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં કઈ સિસ્ટમો સક્રિય થશે, તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં તમને આપી દેવાના છે. મિત્રો, શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. અત્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, જે 100% અત્યારે બરફ વર્ષા આપી રહ્યું છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક શીતલહેર પર જોવા મળી છે, જેની અસર રાજસ્થાન, ગુજરાત સહિત ભારતના અનેક ભાગોમાં જોવા મળી છે. અત્યારે ન્યૂનતમ તાપમાન 16 ડિગ્રી કરતાં પણ નીચે ચાલી રહ્યું છે અને મહત્તમ તાપમાન 27 અથવા તો 28 ડિગ્રીની આસપાસ ચાલી રહ્યું છે. એટલે મિત્રો, ગુજરાતમાં અત્યારે એક ઠંડીનો માહોલ પણ સર્જાઈ ગયો છે. દિવસ દરમિયાન આપણને અત્યારે હવે ઠંડીનો અહેસાસ પણ થઈ રહ્યો છે. એટલે કે મિત્રો, અત્યારે ન્યૂનતમ તાપમાન જ્યારે નીચું જઈ રહ્યું છે, જેના ભાગરૂપે થઈને દિવસ દરમિયાન આપણને ગરમીમાં આંશિક રાહત પણ મળી રહી છે. હવે તમે સિસ્ટમો ઉપર નજર નાખીએ તે પહેલાં જણાવીએ કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી મિત્રો આવનારા એકાદ અઠવાડિયામાં એક સોલિડ એક્ટિવ થાય તેવી સંભાવના છે, જેમાં બે સિસ્ટમો સક્રિય થાય તેવી પણ સંભાવના છે અને તેની અસર છે કે દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વરસાદના રૂપમાં જોવા મળશે, જેની અસર છે મધ્ય મહારાષ્ટ્ર સુધી પણ જોવા મળી શકે છે. બીજી તરફ હવે જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિઝન આવી છે ત્યારે આગામી 24થી 48 કલાક બાદ એક નોનસ્ટોપ કહી શકાય કે મધ્યમ સ્તરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ચાલુ રહેશે અને બરફ વર્ષા અને વરસાદ પણ આપશે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારતના અનેક ભાગોમાં -8 ડિગ્રી સુધી ન્યૂનતમ તાપમાન જઈ શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, બરફ વર્ષા અને એક વરસાદની શક્યતા પણ વર્ણવવામાં આવી છે. ત્યારે મિત્રો, હવે બીજી એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના આધારે તમને જણાવી દઈએ કે ગુજરાતમાં શું વરસાદ પડશે, આવનારા દિવસોમાં શક્યતા કેટલી છે. હવે મિત્રો, વાત કરીએ તો અત્યારે જ્યારે ગુજરાત સહિત અનેક વિસ્તારમાં સામાન્ય આંશિક વાદળોનો રાઉન્ડ તો જોવા મળી રહ્યો છે, ત્યારે તમે સેટેલાઇટ બેઝના માધ્યમથી જોઈ શકો છો કે અત્યારે ગુજરાતમાં એક આંશિક વાદળોનો રાઉન્ડ ચોક્કસથી છે, પરંતુ કોઈ જગ્યાએ વરસાદની શક્યતા રહેલી નથી, કારણ કે અત્યારે આ જે વાદળો છે તે અપર ક્લાઉડ વાદળો આપણને જોવા મળી રહ્યા છે અને આપણને વરસાદ આપનારા જે વાદળો હોય છે જેને આપણે લો ક્લાઉડ વાદળો કહીએ છીએ, એટલે અત્યારે તેની શક્યતા ખૂબ ઓછી છે, એટલે વરસાદ પણ પડે નહીં તેવી શક્યતા છે. એટલે મિત્રો, અત્યારે હવામાનમાં સામાન્ય પલટો ચોક્કસથી જણાશે, પરંતુ એક વાદળછાયું વાતાવરણને લાગે આપણને એવું લાગશે કે વરસાદ થઈ જશે, પરંતુ ગુજરાતમાં વરસાદની શક્યતા હાલ પૂરતી નથી રહી. ત્યારે મિત્રો, આવનારી તારીખ 28 તારીખની પણ વાત કરી દઈએ તો તમે જોઈ શકો છો કે 28 તારીખની આસપાસ બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સિસ્ટમ અહીંયા આગળ સર્જાય તેવી સંભાવના છે. ત્યારબાદ 31 ડિસેમ્બરની આસપાસ અરબી સમુદ્રમાં પણ સર્જાશે. બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવી શકે છે અને જે તે વિસ્તારમાં એક વરસાદી માહોલ પણ સર્જાઈ જાય તેવી સંભાવના છે. એટલે મિત્રો, આવનારી તારીખ 30, 31 બાદ બંગાળની ખાડી અને અરબી સમુદ્ર એક્ટિવ થવાનો છે, જે મધ્ય ભારત સુધી તેની અસર જોવા મળી શકે છે. હવે આ સિસ્ટમની અસર ગુજરાતને કેટલા પ્રમાણમાં થશે તે તમે અત્યારે સ્ક્રીન ઉપર જાતે જ જોઈ શકો છો. હવે તમે જોઈ શકો છો કે 29 તારીખે આ સિસ્ટમ વધારે મજબૂત જણાય, 30 તારીખે પણ વધારે મજબૂત જણાય, 31 તારીખે પણ વધારે મજબૂત જણાય. એટલે મિત્રો, આ જે સિસ્ટમ છે તેની જે અસર છે આપણને પહેલી, બીજી, ત્રીજી, ચોથી અને 5મી જાન્યુઆરી સુધી જોવા મળે તેવી સંભાવના છે. એટલે મિત્રો, અત્યારે જ્યારે અવારનવાર નવી સિસ્ટમો બની રહી છે, જેના ભાગરૂપે થઈને એક વરસાદી માહોલ સર્જાશે, જે દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં જોવા મળશે. બીજી તરફ ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નોનસ્ટોપ ચાલુ રહેશે, જે વધતા ઓછા પ્રમાણમાં પણ જોવા મળી શકે છે. એટલે મિત્રો, ગુજરાતમાં એક વરસાદને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી. અત્યારે ચોક્કસથી એક ઠંડીનો માહોલ સર્જાઈ જશે અને ગુજરાતમાં એક ઠંડીનું મોજું ફરી વળશે, જેમાં ન્યૂનતમ તાપમાન 15 ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી શક્યતા છે. નલિયામાં આગામી દિવસોમાં તાપમાન 10 ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી સંભાવના છે. એટલે મિત્રો, હવે આપણે કડકડતી ઠંડી માટે તૈયાર રહેવું અને આવનારી તારીખ જાન્યુઆરીમાં પ્રથમ વીકમાં ગુજરાતમાં સામાન્ય વાતાવરણમાં પલટો આવી શકે છે, પરંતુ વરસાદની શક્યતા હાલ ઓછી છે, કારણ કે આ જે બે સિસ્ટમો બનશે તે અત્યારે દક્ષિણ ભારતને હિટ કરે તેવી સંભાવના છે. જો આ સિસ્ટમમાં વધારે મજબૂત જણાય અને તેની ટ્રફ રેખા જો વધારે સક્રિય થશે અને જો ગુજરાતને અસર કરવાની હશે તો તમને તમામ પ્રકારની માહિતી અમે જોડે જોડે આપી દઈશું. એટલે મિત્રો, અત્યારે વરસાદને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી. બીજી તરફ વાત કરીએ તો રાજસ્થાન છે, દિલ્હી છે અને ગુજરાતના અનેક ભાગોમાં વહેલી સવારે આપણને ગાઢ ધુમ્મસ પણ જોવા મળી શકે છે. એટલે ગુજરાતમાં હવે એક ધુમ્મસનો માહોલ સર્જાઈ જશે. જો તમારા વિસ્તારમાં પણ ધુમ્મસનો માહોલ સર્જાયો હોય તો નીચે વિસ્તાર જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતમાં ચોક્કસથી એક વાતાવરણમાં ફેરફાર થઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી એક હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.